મહિલાઓ માટે પીએમજેવાય વય વંદના કાર્ડ, આંગણવાડીના લાભ, રસીકરણ સહિતની કામગીરી કરવામાં આવી હતી. ભારત સરકાર દ્વારા દેશના આદિવાસી સમુદાયના સ્વર્ગી વિકાસ યાત્રાને વેગવંતી બનાવવા ધરતી આબા જનજાતીય ગામ ઉત્કર્ષ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે અંકલેશ્વર તાલુકાના ભડકોદ્રા ગામ ખાતે ભડકોદ્રા ક્લસ્ટર હેઠળના 6થી વધુ ગામોને આવરી લઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારી સેવાઓ ઘર આંગણે લાભ માટે વિશેષ બેનીફિસિયરી સેચ્યુરેશન કેમ્પ યોજાયો હતો, જેમાં લાભાર્થીઓએ સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો સ્થળ પર જ લાભ મેળવ્યો હતો. ક્લસ્ટરના ગામના નાગરિકોએ હાજરી આપી હતી. ગ્રામજનોએ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ સરકારી યોજનાઓનો લાભ લીધો હતો તથા નવા અરજદારોની અરજી સ્વીકારવામાં આવી હતી. વહીવટી તંત્ર દ્વારા સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા લાભાર્થીઓને અપીલ કરવામાં આવી છે. નોંધનીય છે કે આ અભિયાન હેઠળ આદિજાતિ લોકોના સ્વર્ગી વિકાસ માટે Aadhaar card, ration card, Ayushman card, PM Jay, જાતિ રહેવાસી પ્રમાણપત્ર, Kisan credit card, KCC, PM Kisan, Jan Dhan ખાતું, વીમા કવર, પીએમજય, પીએમએસબીવાય, વૃદ્ધ પેન્શન, વિધવા પેન્શન, દિવ્યાંગ પેન્શન, રોજગારી અને આવક આધારિત યોજનાઓ, મનરેગા, પીએમ વિશ્વકર્મા મુદ્રા લોન, મહિલાઓને અને બાળકો માટે પીએમજેવાય, આંગણવાડી લાભ, રસીકરણ સહિતની કામગીરીઓ કરવામાં આવી રહી છે. આ પ્રસંગે ભડકોદ્રા ગામના અગ્રણીઓ, સરપંચો તેમજ સભ્યો અને સંબંધિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સૌને નમસ્કાર. આજરોજ ભડકોદરા મુકામે ધરતી આબા કાર્યક્રમ હેઠળ આ કાર્યક્રમ ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે વિવિધ યોજનાઓ ચાલે છે તેના 100% અમલીકરણ થાય અને ગામે ગામ લાભ મળે અને લોકોને ઘર સુધી લાભ મળે તેનો એક હેતુ રહેલ છે. આ કાર્યક્રમમાં ભડકોદરા ગામની આસપાસના 10 ગામ જેટલા ગામો આવરી લેવામાં આવેલ છે અને તમામ લાભ એક જ જગ્યાએ વિવિધ ખાતા દ્વારા આપવામાં આવશે અને આપના માધ્યમથી જણાવું છું કે આ લાભ તમામ 100% લે એવી મારી નમ્ર અપીલ વિનંતી છે.